જો તમારા ઘરમાં પણ સાત ઘોડાની તસવીર છે અને તમે આ મંત્ર બોલ્યા વિના તે ચિત્રને તમારા ઘરમાં લગાવ્યું છે તો તમને તે અનુકૂળ પરિણામ આપતું નથી, તો તમારે આ મંત્ર એકવાર ચોક્કસ બોલવો જોઈએ, જેથી કરીને સાત ઘોડા તમને અનુકૂળ પરિણામ આપી શકે. જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ. મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરીથી એકવાર સ્વાગત છે. મિત્રો, તમે બધાએ મોટા ભાગના લોકોના ઘરોમાં ઘોડાનો ફોટો જોયો જ હશે અને ખાસ કરીને તમે ઘણા ઘરોમાં એક તસવીરમાં દોડતા સાત ઘોડાની તસવીર અવશ્ય જોઈ હશે અને દરેક ઘોડો દોડતો જોવા મળે છે. તમે આ તસવીર એવા ઘરોમાં જોઈ હશે જે ખૂબ જ અમીર છે અને તેમના ઘરનો દરેક સભ્ય અલગ અલગ ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યો છે. બાગેશ્વર ધામ સરકારમાં ગઈકાલની કથામાં ગુરુજીએ આ વિષય પર એક ખાસ માહિતી આપી હતી કે ઘણા લોકોના ઘરમાં ઘોડાની તસવીર કેમ આશીર્વાદ નથી લાવતી. આ સાથે આ સાત ઘોડા કોઈને આટલા ધનવાન કેવી રીતે બનાવી દે છે અને કઈ ભૂલોના કારણે તેને તે સ્થાન પર ગરીબીમાં છોડી દે છે. મિત્રો, કઈ રીતે ભૂલો છે અને કયા પ્રકારના ઘોડાની તસવીર હોવી જોઈએ? ઘોડા છૂટા અવસ્થામાં હોવા જોઈએ કે બાંધેલા, કે પછી કાળા ઘોડા કે સફેદ? સાત ઘોડાની તસવીર પ્રસન્ન મૂડમાં હોવી જોઈએ કે પછી તેમનો ચહેરો ઉદાસ હોવો જોઈએ? સાથે જ ઘરની કઈ દિશાએ સાત ઘોડાની તસવીર લગાવી વધુ શુભ અને શ્રેષ્ઠ હોય છે? દરેક માહિતી હું તમને જણાવવા જઈ રહી છું કે ગુરુજીએ આ માહિતીને સામાન્ય ભાષામાં ખૂબ જ ટૂંકા સ્વરૂપમાં ખૂબ જ વિગતવાર સમજાવી છે. હું તમને બધાને સમજવા માટે મારા શ્રેષ્ઠ પ્રયાસ કરીશ. જો તમને આ વિડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ અને સાથે વિડિયોને લાઇક કરી દેજો અને કમેન્ટમાં જય જય બજરંગ બલી ચોક્કસ લખજો. બજરંગ બલીના આશીર્વાદ હંમેશા તમારા ઘર પરિવાર પર બન્યા રહે. આ નાની નાની માહિતી તમારા સુધી પહોંચાડવામાં ઘણી મહેનત પડે છે અને જો તમે ચેનલને એક નાનકડી લાઇક અથવા સબસ્ક્રાઇબ કરો છો તો આપણું મનોબળ વધે છે, તેથી ખૂબ ધ્યાનથી સાંભળો. ચાલો શરૂ કરીએ. વાસ્તુશાસ્ત્ર હોય કે પછી વૈદિક શાસ્ત્ર હોય કે શિવ મહાપુરાણ, દરેક ગ્રંથમાં લખ્યું છે ઘોડા એટલે કે અશ્વ દોડે છે. અથવા જો તમે તમારા સપનામાં તેમને દોડતા જોશો અથવા તમે ઘરની બહાર ઘોડા દોડતા જોશો. જો તમે પણ તમારા ઘરમાં દોડતા ઘોડાની તસવીર લગાવો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવ મહાપુરાણ અને ઘણા સંતોએ પણ આ શ્લોકમાં વર્ણન કર્યું છે કે અશ્વ એટલે કે ઘોડો ખૂબ જ શુભ છે.
સાથે જ કલયુગમાં કલ્કી અવતારમાં ભગવાન વિષ્ણુ આ જ સ્વરૂપમાં એટલે કે ઘોડાની સવારી પર આવશે. ઘરમાં દોડતા ઘોડાનું ચિત્ર સુંદર પણ લાગે છે, સાથે જ તે તમારી કિસ્મતને ચમકવાનું કામ પણ કરે છે. અને એવું પણ કહેવાય છે કે ઘરમાં દોડતા ઘોડાનું ચિત્ર લગાવવાથી પરિવારના દરેક સભ્યની પ્રગતિ થવા લાગે છે, આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે. અને આ કારણે જ ગુરુજીએ એમ પણ કહ્યું છે કે જો તમારે તમારા ઘરમાં પૈસા આવવાનું શરૂ કરવું હોય તો તમારે તમારા ઘરમાં સાત ઘોડાની તસવીર ચોક્કસ લગાવવી જોઈએ, પરંતુ તમારે ઘોડાની તસવીર યોગ્ય જગ્યાએ અને યોગ્ય જગ્યાએ લગાવવી જોઈએ, જેથી તમારી ભૂલોને કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે. આટલું જ નહીં, સાથે જ ધન પ્રાપ્તિના નવા માર્ગો પણ આપોઆપ ખુલી જાય છે. જો તમે યોગ્ય ઘોડાનું ચિત્ર લગાવશો અને જો તમે વ્યવસાયમાં છો તો તમારી દુકાનમાં અથવા કોઈપણ વ્યવસાયમાં જો તમે તેને લગાવશો તો પૈસા પણ આવવા લાગશે. તો આ વધુ ઝડપથી કામ કરે છે, કારણ કે દોડી રહેલા ઘોડા સફળતા, પ્રગતિ અને શક્તિનું પ્રતીક છે. મિત્રો, હવે ચાલો જાણીએ કે તમારા ઘર કે ઓફિસમાં કયા સ્થાન પર આ તસવીર લગાવવી સૌથી વધુ શુભ છે. જો તમારા ઘરની સ્થિતિ સારી નથી, ઘરમાં વાસ્તુ દોષ છે, ગ્રહદોષ છે, કષ્ટ છે, તો તમે તેને તમારા ઘરમાં કયા સ્થાન પર રાખશો આ વાતનું હંમેશા ધ્યાન રાખો. તમારે તેને હંમેશા ઘરની અંદર પૂર્વ દિશા તરફ સ્થાપિત કરવું જોઈએ. આ તે દિશા છે, આ દિશામાં તમારા ઘરનું મંદિર હોય છે. તમારે તે જ દિવાલ પર આ સાત ઘોડાની તસવીર લગાવવી જોઈએ. તમારે તેમને દોડતી અવસ્થામાં ઘોડાઓ સાથે લગાવવાના છે. જ્યાં પણ તમને આ ચિત્રો મળશે તેમને બજારમાં સરળતાથી મળી જાય છે, પરંતુ કેટલીક ખાસ વસ્તુઓ જરૂરી છે, તમારે તે ધ્યાનમાં રાખવું પડશે. હું તમને વિડીયોમાં આગળ જણાવીશ, પરંતુ તે પહેલા તમારા માટે એ જાણવું જરૂરી છે કે જો તમે તેને પૂર્વ દિશામાં લગાવો તો શું થાય છે. જુઓ મિત્રો, જેમ તમે સાત ઘોડાની તસવીર પૂર્વ દિશામાં લગાવો છો તો તમારા આખા પરિવારની પ્રગતિ શરૂ થાય છે, પરસ્પર અંતર વધવા માંડે છે, વ્યક્તિની માતાને શાંતિ મળે છે, એવું લાગે છે કે તમારી માનસિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે અને માન સન્માનમાં વધારો થાય છે. હવે વાત કરીએ ઓફિસની અંદર, જ્યારે પણ તમે તેનો ઉપયોગ વ્યવસાયિક હેતુ માટે કરો છો જો તમે તેનો ઉપયોગ એ ઈચ્છા સાથે કરી રહ્યા છો કે તમારો વ્યવસાય વધે અને પ્રગતિ કરે, તો તમારે ઓફિસમાં શું કરવાનું છે? જો તમે ઘરને જ તમારી ઓફિસ બનાવી છે ત્યારે તમારે આ તસવીરને દક્ષિણ દિશા તરફ લગાવવી જોઈએ. મિત્રો, હવે સૌથી વધુ મહત્વપૂર્ણ નિવાસ જે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે કે તમારે કઈ ભૂલો ન કરવી જોઈએ, કારણ કે આ ભૂલોને કારણે આ ઘોડાઓ તમને અનુકૂળ નથી આવતા અને તમારા પરિવારની પ્રગતિ થતી નથી અને તમારા પૈસા પણ વેડફાય છે. જો કે તમે આટલું સુંદર ચિત્ર લગાવવામાં ખર્ચ્યા હતા, તો કઈ છે તે ભૂલો? સૌથી પહેલા તો તમે સાત ઘોડાની તસવીર ઘર મેં લાવો છો ત્યારે તેની પૂજા કરીને જ ઘર અથવા ઓફિસ પર સ્થાપિત કરવું જોઈએ. ત્યારે તમને તે સાત ઘોડાની તસવીર વધુ શુભ પરિણામ આપે છે અને ટૂંક સમય માટે પ્રગતિના માર્ગ ખોલવાનું શરૂ કરે છે. મિત્રો, બીજી વાત ધ્યાન રાખો કે જે પણ તસવીર તમે ખરીદો તેમાં ઘોડા સ્પષ્ટ રીતે દેખાવા જોઈએ અને ઘોડામાં ઉગતો સૂર્ય પણ હોવો જરૂરી છે. દરેક ઘોડો સારી રીતે દોડતો દેખાવો હોવો જોઈએ અને તેમના ચહેરા પર સ્મિત પણ હોવું જોઈએ. ઘોડાનો ચહેરો દુખી અને થાકેલી અવસ્થામાં અને ક્રોધ ભર્યો ન હોવો જોઈએ. ઘોડાને કોઈ પણ જાતનું દોરડું બાંધેલું ના હોવો જોઈએ. તેમાં કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ ન હોવો જોઈએ. આવી તસવીર તમારા ઘરે લાવવાની છે. જો તમે ઈચ્છો તો પાંચ ઘોડા પણ લઈ શકો છો, પરંતુ મારી વાત એ છે કે તમારે તમારા ઘરમાં સાત ઘોડાનું ચિત્ર લગાવવું જોઈએ. ચિત્રની ફ્રેમ તૂટેલી કે તૂટેલી ન હોવી જોઈએ. ઘોડાનો રંગ એકદમ સફેદ હોવો જોઈએ, તે ચળકતી હોવી જોઈએ. આનું પણ વિશેષ સ્વરૂપ છે. હવે વાત કરીશું કે અઠવાડિયાના કયા દિવસે આ ચિત્ર લાવવું ખૂબ જ શુભ હોય છે. રવિવાર અથવા ગુરુવારનો દિવસ ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસો સંતુલન અને શુભ શક્તિઓ માટે અનુકૂળ માનવામાં આવે છે. ઘોડાની તસવીર એવા સ્થળ પર મૂકવી જ્યાં તે ઘરના મુખ્ય પ્રવેશ દ્વારા દેખાય અથવા ઉત્તર અથવા પૂર્વ દિશામાં મૂકી શકાય છે. ઘોડાની તસવીર સ્થાપિત કરતી વખતે આ મંત્ર અગિયાર અથવા એકવીસ વાર બોલો. મંત્ર આ પ્રમાણે છે: ઓમ હ્રીમ નમઃ. જો તમારા ઘરમાં પહેલાથી જ સાત ઘોડાની તસવીર છે તો તમારે રવિવાર અથવા ગુરુવારના દિવસે આ મંત્ર બોલવો જોઈએ. આ મંત્ર ઘરમાં ધનની વૃદ્ધિ અને પ્રગતિ માટે ઉત્તમ માનવામાં આવે છે. આ અનુસરવાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને ઉર્જા વધે છે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નજીકના બેલ આઇકોનને દબાવો, જેથી કરીને તમને આવનારા દરેક વિડીયોની સૂચના સૌથી પહેલા મળી શકે. હવે પછીના વિડીયોમાં મળીશું. જય શ્રી રામ, જય બાગેશ્વર ધામ.